હમ લે તારી, હવે ભૂત દેખાતું તને શું? લે આ સપને મને તો કેવો ખરાબ ખરાબ આવી, ભૂત દેખાય મારા જોડે. હવે ઓળી મૂંઝો મને ક્ષેત્રમાં ભૂત દેખાય. સપને એવું ખરાબ ખરાબ આવે છે ને, અ, હવે ઊંઘે ના આવે એવો સપનું આવે છે. મારું બેટું ભૂત ચડે છે ને, મારું ઘોઘરું દબાવી દીધું. હું ભૂત નહીં, હું ભૂત દબાવે સપનામાં. હવે મને ના તો ખેતરમાં ઓટો મારતા આજે મારા બેટા ગાયો આવી છે, ઈંડા ખાઈ જાય. હા, ગાયો વાળા મેટા ગાયો બોતા નહીં, દાડા બોધ દઈને રાતે છોડી દીધી, ધરે ને ટટેરા જેવી થઈ જાય, પછી હવારે જતી રહી કન. અને અમારે તો રોશન વળી જાય કે ઈંડા બિંડા ખાઈ જાય. હા, હાથ ગોઠાડી લાકડી લઈને જ નીકળું. આજ તો ગાય ને બાય ને એવી દેવાનું ને કદી આવી જ નહીં પડી મારા ખેતરમાં પાછી. હા, ઓના ઈંડા કેવા હે, મારા બેટા એક પત્તા જેવું ખાતા નહીં. આ મારા ઈંડા છે કે મેઠા લાગે હું તમારા બેટા થળા માંથી વખોડી વખોડીને ખાઈ જાય. આ વાના ચીવડા ચીવડા ઈંડા થયા છે. આજ કે દવા નાખી દે કોઈ ગાય નાખો એવી બધું એને ખાતી જ નહીં હપુચી. મારે તો વરસ રાખવી પડે આખું વરસ. હા, હું તો આખા રસ્તામાં હેડ્યો આવ્યો, મારે બેટું સપને એવો રાતે રાતે ખરાબ આવે ને તો જો હેડ્યું રાતે એવું જ લાગે કે પાછળ ભૂતના ધમકારા આવે છે. પાછળ વળીને તાકું તો કોઈ નહીં. હા, તો ભૂત ભૂત કોઈ ના આવે, ખાલી સપનો ખોટા ખોટા આવે. લે તારી, આ હું ભૂત જેવું દેખાય. ચમકા ના આવી તો હાથું મને હારું બધું દેખાય હાલતું નહીં. લે, હારું ભૂત જેવું લાગે આ તો. લે તારી, આ તો ભૂત જેવું જ દેખાય. લે, ભૂત જ છે હાથું નહીં. ઓ મારી રે, ભૂત છે લે બધા રે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ભૂત છે રે. હું બાપા રે, બચી ગયો. આ તો ભૂત ભૂત છે રે થયું.
તમાકુ મેં કોઈ હરખાઈ આવે એમ નહીં, વરસાદ ચાલુ ને ચાલુ રે હ. અને કપાય અમારે તો પલળ્યો, કપાય ઉગી ગયો, રૂ બૂ બધું ડોકે ને ડોકે ઉગી જાય. તમારે કેમનું?
વરસાદ તો ઓછો પડ્યો છે, અમારે બધું પલળી ગયું. અમારે તો પેલા પૂળા હતા હજારના.
તમારે પલળ્યા હી?
તાણ હું
મારે મશીનથી એક અંગાત દસ વીઘા વઢાઈ દીધી અને જબરો લોચો કર્યો. બધી પલળા, હા, એ બધી પલળી ગઈ.
પલળી ગયું બધું.
એમાં પાંચ વીઘા તો પૂરા બોધી કાઢ્યા, ખાલી ડ્રાઈવર આવ્યો ના લાવમ ને લાવમ ડખા થઈ ગયા બધા.
હમ.
હમ.
અને અમારે
અને પેલી મગફળી કાઢી હતી, લીધી કે ના લીધી તમે? પલાળી વરસાદમાં એ પલાળી.
મગફળી તો હોય તારા ખેતરમાં બધું પલળી ગયું. ચો નક્કી હતું વરસાદ ના આવવાનું.
હા, એલી ફેર તો વરસાદે બધું રોશન વાળી દીધું. આ ઓમન ઓમન તો ખેડૂતો કેટલાય મરી જાય. આ લોન લઈ લઈને બધું જમી. આ તમે આટલા વર્ષથી કદી વરસાદ જોયો તો? આ કદાચ ચોક માવઠું પડે અને આ તો ત્રણ દાડે ચાલુ થયો તો એક ધારે વરસાદ પડ પડ ને પડ પડ.
આ કળિયુગ આવી ગયો હાલ તો.
કળિયુગે જબરો આવ્યો.
એટલે પછી વરસાદ એવું કરે, પછી બારે માસ થઈ ગયો.
એટલે તો હેડે દોડતા ને દોડતા
લે તારી.
એટલે તમે શું કરો એટલે મોડા મોડા ઉઠી?
અમે કોઈ ને બે જણા બેઠા હતા.
અરે બેઠા તો ઘરમાં છે, હું જોઈએ યાર પેલા.
અને હોપતા હોપતા ચમ આવો?
હા વાફરના તો શું કરે તને મિસિંગ ના ગોળ ધબકારા વધી જાય જો, ધક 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 ધક.
ચમ ગાય વાહે પડી શું?
એટલે ગાય વહ પડ્યું તો સારું જ હતું, પણ મારું બેટું ભૂંડ છે. અરે ભૂંડ છે પેલો ભૂત છે સીતું.
હવે ભૂત તો ચોર રોય એટલે થાય.
એટલે ભૂત હોતા હશે અત્યારે.
એટલે પેલા કાળુબાના શેઢડા ભૂત હતું યાર, મારે નજરના હોમાં મેં જોયું હ.
અને તમે ઈકણું લે જતા કાળુભાઈ ખેતરમાં?
અરે એ થઈને શેઢા થઈને નીકળે તો મારા ખેતરમાં જતો હતો.
તો ઈકણ તો અમે રેત છે ભૂત.
એકદમ ભૂત રે. હા મને આ તો નજરના હોમાં જોયું તું.
બેહો બેહો, શાંતિથી બેહો તમે.
આવો આવો બેહો. એટલે
બેહો આ બાજુ આગળ.
બેહું નહીં, મારે તો ઘેર જઈને હુઈ જવું.
બેહો કે હું હુઈ જાય શું
શું આ તમે બેહો જ ખરી પણ
એટલે ઠંડી ચડી હે મને તો યાર.
કરશો?
ઘેર
હવે
બેહો બેહો.
એકલા બીવાસ પાવા બેહો.
આ થયું કે ધબકારા બેસતા નહીં મારે તો. હું જોવું દોડ્યું મારા જીવનમાં કદી આટલું દોડે નહીં એટલું આજ દોડ્યું. આ ભૂત આ જિંદગી પહેલી ફેર મારી નજરના સામે જોયું.
તે કાળુભાઈ ખેતરમાં જો તો બે જણા જવાનું, બે ત્રણ જણા જવું પડે અંગાત.
હવે મને શું ખબર હતી કોઈ નીકળશે? હું તો દાડા રોજ નીકળતો ને આજ તો રાતે થઈને નીકળ્યું, આમ થઈને ઘૂમીને આવતું. અને આ તો મેં કીધું તને શોર્ટ કરી જતો રહું આમ થઈને.
પછી તમને ખબર તો હોય કે કાળુભાઈ પેલો શેધડો રે ક્યાં રેત છે.
આ મેં કીધું બધા વેમ ફેઈ જોઈએ એટલે મેં કીધું વાતો કરી જોઈએ.
અલ્યા કશુંય ના હોય તો ખાલી તમને ભણકાર આયા હોય.
એટલે તમે હું યાર એક જો તો ખબર પડે કે હવે.
કશુંય ના, ભૂત ભૂત હોતા હશે વળી.
એટલે એકણ હેજ યાર, હું એક બે વખત બપોરે બીવાનો હું.
હવે કોઈ ના હોય. હવે તમારે જેવા તો બીવો એ બેન.
હું તમારા જેવા બીવાય
અને હું કહું ખબર હે, અને મને આ સપનો જ આવતો તો ભૂતનો જ દેખાતો હતો, હાચું મારા નજરના હમા ભૂત આવી ગયું.
એ તે આમાં જ તાન તમને એવું લાગ્યું ચોય ના હોય ભૂત બીજે.
અરે તમે કોઈ એની શોખન યાર, એકદમ ભૂત જ હતું, મેં નજરના હમા જોયું.
લે હેડજે, મારા અંગાત કેવું હેડજે.
એટલે સારે લગાવો હાલ જ આવું
એકણ રેત છે.
તમે આવશો ને અંગાત?
અંગાલ હું ના આવું, હારે આવી તો લઈ જો, મને તો બીક લાગે.
ના, તમે હેડો ને શરત પાડો, આપણે જઈએ હેડો.
ના ના, હું તો ના હું.
લે હેડો સારે પાંચ પાંચ હજાર ની થઈ જાય હેડો.
હારું, તો બધા થોડા શેટા રહેજો લડ.
હા હેડો.
હા
અરે તમને ખબર પડે તમારે પાણી હમણાં મપાઈ જાય કે નહીં મપાઈ જતું?
હા રેડો.
હેડો તાર તમને ખબર પડે રહી ગયો હતો. એટલે તમે યાર પૈસા ઓલે થઈને જીવ જોખમમાં ના મેલો વગન જતું. અને મારા કેવું મોનો હેડો હજી પાછા
ના ના, હવે પાછા ચો જાય?
તાણે યાર એવું પૈસા ની પડ્યું તો લેડો બે હજાર હાલ દઉં હું એમાં હું.
ના, બે હજાર નહીં, હવે પૂરા પાંચ હજાર જ લેવાય.
એટલે પાંચ પાંચ હજાર કરીને જતા રહેવું, બારમું થઈ જાય એના કરતા રહેવા દો.
કશું ના, પાંચ હજાર તો ઠીક હે, પૈસાનું તમારે કોઈ નહીં, પણ શરત મારે એટલે શરત તો પૂરી કરવાની છે.
શરત પૂરી કર્યા ન કર્યા ને તમે પૂરા થઈ જહો.
અને એક તો પેલા પા હતા પેલા હીરાબા, એટલે હીરાને એવી જોડે બેઠા હતા ને મેં કહી દીધું કે હેડો આપણે જઈએ, તો એ નક્કી તો કરવું કે નહીં હું હોય એ.
અરે નક્કી કરવાનું ન કરવાનું તો મારે પેલા હમણાં જીવ તો મેં નજર ના હમું જોયું ને મારો જીવ હાથમાં આવી ગયું તો યાર તમે માનતા નહીં ને.
ના, તમે ખાલી અંગાત હેડો, નક્કી તો કરવું જ આજ.
હેડો તાન તમારે હવે તાને વધારે ચરબી ચડી હોય તો હેડજો, તમને ખબર પડે કે જઈને.
એટલે તમે પછી ફેર તમને બીક ના રહે તો ખેતરમાં જો તો
હવે ખેતરમાં ઈ તો ભૂત હ તો હ વળી એ થોડું જતું રહ્યા તમને જોઈને.
તો પછી ખેતર એ છોડ દેવાનું તમારે, બીજું શું નક્કી તો થાય.
હવે મારું પોતાનું ખેતર જો કે ચી ના સીડું જેવું મારે.
એ તો કોકના વાબા દેવું, પણ નક્કી તો થાય ને આજ.
હા તો એ બાબા કોક ના દેવું, પણ આજ પછી કદી નહીં જવા. છેલ્લી ફેર જાઉં ને પછી કદી ખેતર હમું ઓટો ના મારે.
હારું, તો આજે આપણે નક્કી કરી લઈએ, તમે હેડો ને ખાલી.
લે હેડો તને તમને ખબર પડે.
એટલે આ હોય તો કશું દેખાતું જ નહીં, ખેતરના શેઠે આવી ગયા ને ઠેઠ.
આ શેઢે નહીં, પેલા શેઢલા ન્યાચે હતું.
શેદડો જોયું હતું એમ?
ઓવા હા લે હેડો તમને ખબર પડે.
ઠેઠ ઈકણ જવું તમે હેડો આજ.
હેડજો તમે.
ત્યાં તલાવમાં તો છેદરેલા તો આટલામાં તો કશું દેખાતું જ નહીં.
આટલા નહીં દેખાય, હજી થોડા હેડો જીતરાન થળમાં હેડો, એ થળમાં જ ભૂત મેં જોયું હોય ને મારી નજરથી યાર.
એટલે થળમાં થળમાં ઊભું રહેશે.
થળમાં મેં તો જોયું હતું તો થળમાં જ કહું કે આ રહ્યું જુઓ,
એટલે
આ જુઓ કે યાર કેવું બોલે હ.
ભૂત છે એ તો વાત સાચી, પણ હવે હું હોય એ તો નક્કી કરવું જ છે. તમે બીવાતા ના, ખાલી મારા અંગાત રહો તમે.
હું તો ના આવું અંગાત, મને તો બીક લાગે.
અરે પણ ખાલી ચેડે તો આવશો કે?
આ જુઓ અવાજ કેવો આવે યાર.
એટલે આ તમને ભણકાર આવે ખૂબ, આ છેદડો નહીં ઉપર કોઈ દેખાય તમને? જુઓ
જો યાર, પણ એ તો હંતાઈ રહ્યા, આમાં ગાયબ છે ને ઉપરથી પડે તો.
લોડો જોતા હોય કે
હું નહીં આવતો, તમે જુઓ.
તમે લાકડી લાવવા ઉભા રહે છે, નાઈ ના જતા પા.
હા હું હોય બહુ જુઓ, એમ તો પાછો કાયર નહીં, જીવ વાળ દઉં પણ કદી પાછો તો ના જ પડું.
હારું લાવો, હું જોતા આવું. હા, હું જોઈને આવું હાલ.
હા
એટલે આ તલાબા જોવું હોય કશું દેખાય તમને?
લે હોય છે ને તો મેં જોયું તું ને.
હાલો, હું આખો છેદડો ફરીને ના આવ્યો,
લે હારું સાચું હોય તો કોઈ નહીં.
દેખાય તમને કશું?
હારું મને સપના આવતા તો એને ધમકારા આવતા હતા કોઈ યાર, પણ ના યાર મને ચેડે થયું તું આખું યાર, હું આમ આટલા સુધી આવી તું.
એવું હોય?
હવે મેં મારા આખોથી જોયું તું કમ્પ્લીટ.
ના હવે કોઈ કોઈ નહીં.
ઓ હતું યાર, આ જુઓ કે
હવે કોઈ ઉપર તો નહીં સડીને બેઠું હોય.
આનું તો એવું નક્કી ભૂત તો ઉપર ચડી જંકાતા તો હજી કણ હાલ સુબાનું નહીં આકલે.
એટલે આ તલાબા કશું નહીં, તમે શું ખોટી વાતો કરો?
એટલે યાર મેં તો જોયું તું.
એ તો સારું કર્યું તમને કશું થયું નહીં, ને તમે ભડકીને કોઈ બીમાર પડ્યા હોત તો.
એટલે ભરતીનું પેલા ખાડામાં પડ્યો તો ત્રણ બુલેટ ખાઈને ભો થઈને જો અડ્યો તો.
વાતો તો વાઘ નહીં કરો ને, તમે તો જબર બીવો હતા.
એટલે બીવા તો નહીં પણ યાર મારું એવું લાગ્યું કે હ
હવે હું લમણા કરો, કશું ના હેડો.
જુઓ અવાજ આવે જુઓ,
એટલે આ ભણકાર આવતા હશે.
નહીં ભડકાર આવતા એ જુઓ દેખાય મને વધી.
એટલે તારે તલાબા ચોથી આવી હવે.
અરે જુઓ એ મને બીક લાગે યાર.
એટલે ઉભા રહો, ચોય નહીં જવા, નક્કી તો કરવું હાખો તમે.
યાર હા પણ મને તો બીક લાગે, જુઓ એ જુઓ.
પાછું તો આવી જ છે, પણ તલાબા હાલ નતું ને પાછું આના જગ્યાએ ના આવે ફરી.
હા
અને તમે જોઈને એરી છે ને,
મેં જોયું હતું ને એ જ છે, આવી જ ઓવો આવી છે, જુઓ દેખાય મને કમ્પ્લીટ.
હવે તમે થોડો ટાઈમ પહેલા જોયું હતું ને તો હાલ ફેર ને ઈકણ ને ઈકણ ના હોવું જોઈએ. હવે આ જુઓ કેવું બીવરાવા તાકો.
તો આ તેથી આવી તા ને હું ઘેર જતો રહું, તમે આ રો તા ને
ના, તમે આટલા ઉભા રહો, નક્કી કરવું હવે એને ખબર.
તમે જોવા તા, હું નહીં વાગતો અંગાત,
તમે અંગા હેડો.
મને તો બીક લાગે પણ.
અરે થોડા શેટા રહો.
આ હેડો તા. આ મરશે ને મને અંગાત મારશે મારો મારો હજી.
એટલે હેડો કે
આ આયો
દો મિનિટ, દો મિનિટ, દો મિનિટ.
અને આ તારી કોઈ ગયું સલાબા
તે જુલા આ તે જુલા ભૂત તે જુલા હાલ હતું હાલ જ.
તો જો હિદરત નહીં ને
હા હા, તે તો દેખાતું નહીં કોઈ. હા, હારું યાર, ભૂત કે કેમ તાણે
એટલે જો
અમારું ગાયબ થઈ જાય. તમે કહેતો યાર, તમે માનતા નહીં ને. આ પેલું અવાજ આવે જો આ બાજુ કોક.
તમને ભણકાર આવ્યો, મન તો કોઈ અવાજ જ નહીં આવતો તાર.
આ વાપરો કે યાર અવાજ આવે છે હમણાં. એટલે હારું રમાબા છે ને આવી ગયું આ ભૂત જબ્બર ગાયબ થઈ જાય, ખતરનાક ભૂત આવી હતું મારું બીજું.
એટલે આ તલાબા ખોળવું તો પડશે જ આજ.
અરે હારું તો એટલે તારી પેલું કોક જાય જુઓ યાર, પેલું જાય જુઓ,
હેડો હેડો એમના હેડો એ બાજુ હેડો.
પકડો જલ્દી. એટલે દોડો પણ રમાબા.
એટલે આ તારી તલાબા સટકી જાય જબર.
આ જબ્બર ગાયબ થઈ જાય અને આખી રાત ફરવું હોય પણ આને પકડવું પડશે યાર. ચલા પર કોઈક વિધિ વિધિ કરો કોમ આપણા જોડે આવે એવું હોય તો.
એ આપણે આજ નક્કી તો કરવાનું જ છે.
હેડો તને જવાનું ગોત્યું હવે પાછા છેજડે જાવું, છેજડે આવ્યું હોય તો.
ગોતું છેદડે ચેક કરીએ ભારો ફેરેલ કર
હવે જે જવું આમ જવું છેજડે જવું પાછા.
છેદડે જીએડો તાર
લેડો છેજડે જઈએ, કદાચ આવ્યું હોય તો પાછું.
એનું વીકણ વડે સ્થાન હોય તો પાછું આવે.
હા, એની જગ્યા ઈકણ એટલે ઈકણ જ આવે ને.
એલકર તો શેઠું જવા જ નથી, ભાજી કાઢવું હોય.
ઈકણ ને પાડી જ દે તમે. હું શેઠો બોરો ને તમે પાડી દો.
હાર હાર વાંધો નહીં.
રમાબા તો છેજડે પાછા આવી જાય પણ કોઈ દેખાત. અલ્યા તારી રમાબા પેલું જુઓ.
એટલે હા તો ખરી મ મ નક્કી કરવું છે હવે.
ના
એલકર તમે ખાલી કશું ના કરો ને તો વર રાખો કે જાય તે બાજુ.
હા તો તમે જો હું હવે ભો રહું.
ના ઓમ વર રાખજો, ઓમ આવો નજીક ખાલી.
આમ હા હું આ બાજુ ભો રહું, તમે એ બાજુ જુઓ.
મારે ચેડે પડે એટલે ખોવાઈ જાય. તું આજ હા ખા, તું આજ કુના હાથમાં આવ્યો તું જો. અલા ભાઈ એક પડી
હા એ પડી રમાબા પડી. મેલો મેલો મેલો
અલે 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 મુહુ લે,
માથા મેલો દે, માઈ નોખું એલ કરતો માથા મેલો.
માથા મેલો મરી જાય.
અલે મુહુ લે, અલે તલાબા મુહુ, અલે તલાબા મુહુ લે,
અલ્યા તારી આ ચિયું ભૂત ઊભું થયું પાહું.
અલ્યા તારી આ શું છે અલ્યા?
અલે તલાબા મુહુ લે, મુહુ લે,
એટલે તારા પા આપણું નામ આ ભૂત નહીં જતી આવે.
અલે મુહુ લે,
ઓહો
ઓહો હો,
અલે મુહુ લે.
આ તો હીરો ભાઈ લે.
હમણાં ના હોત તો હમણાં માથું હીરા પણ રંગે જત હમણાં.
હા સોરી લે, સોરી લે. હું તમે કેવી મિલી યાર કીધું લે મુહુ મુહુ મુહુ.
એ તો હવે માથામાં જ આવવાની હતી એવી છેલ્લી લાકડી તો.
તો ચોકના તમારે ઓલે ભૂત બનવું પડે.
અલે રહી ગયો હું.
એટલે હારી તેવા કે રમાબા હતા, હું હતો એક લાખની પૂરા કરી દો તમને.
તમે ડાયરેક્ટ માથામાં જ મેળવો, પાછળ આલો જ નહીં.
પાછળ ના આવે હું તો ભૂડામાં મેં પૂરો કરી દો.
અલે હો
આ ત્રીજી લાકડી માથામાં જ હતી હલકાર.
અને બીજું બધું જવા દે, પણ મને નાટક ઉલ્યા કરવું પડે. અમને બીવરે તમને શું મળતું હતું કે હજી અમને મારો જીવ જતો હતો ત્યારે અમને થાથરી બંધાઈ જત મારી અડધી રાતે.
ચમ તમને ખબર નહીં?
શું ખબર હોય
અમે પેલા મારા છોકરા ઈંડા પાવા મોકલે તાર તમે બીવરાયા હતા એના.
તે તો તમારો છોકરો વાતો મોટી મોટી કરતો હતો કે અત્યારે ભૂત ભૂત કશું ના હોય આમ ના હોય. હું તો ખાલી મજાક કરતો હતો ને તમારે આવો મજાક કરાય યાર, જીવ જતો રે એવો.
તો હું એ મજાક જ કરતો હતો.
તો હું તો ખાલી આમ અંદર ઈટાળા જ નાખ્યા હતા, કોઈ આઈ ના.
તમારા છોકરા વખત તો
હા તો મારા છોકરાને બે દાડા તાવ આવી ગયો હતો.
તો તમારો છોકરો એવો બીકરું નતો, હું કરું?
હા તો તમારે એવું ના કર, તમે તને ચે સાહેબ પેલું તમે બીકુણ જ છો કે
એટલે તમે તો બે બે એક જેવા જ નીકળે લે.
તો કરીએ તા
તા બેન આવું કરાય?
આ રે કે પેલા હોને કરી દો.
આ કોકનો છોકરો બીમાર થઈ ગયો, કો તો હારે બીમાર થઈ જાય.
હવે હું બીમાર થઈ જાય, મારે તો સીધી પેઢી તો ખૂટી જાય, ભમ લઈને છાપડી બધે જ વાત.
હા તો વધારે બીવાઈ જાય તો ગાંઠા મરી જાય કોક મોણા તો.
આ તો મારા હાથમાં નતું આવવાનું, પણ આ વેલો વેટાઈ રહ્યો પગમાં.
હારડો હવે આજ પછી કદી આવું કરતા નહીં કદી.
હા
અને ભૂતનું નાટક જમા કરતા આપડે હવા એમ તો.
આ તો હું પેલા સ્કૂલમાં ભણતો હતો ને તાર આપણે નાટક કરતા હતા.
હા હેડો તાન, હવે આવું
હારડો હવે.
હારું હેડો તાન,
નાટક કદી કરતા નહીં, કોઈ બીવરાતા નહીં ને કોક મરી જાય અડધી રાતે.
હારું હેડો, નહીં બીવરાઈ.
હા હેડો તાન. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો.
હવે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં અમારી યુટ્યુબ ચેનલ B C UPERA.
જય માતાજી.
જય માતાજી.